સત બોલવું સજનતા અમદાતારી સૂરપંથ એતા યતા અભ્યાસ સે ના મિલે. બાપા બીના કૃપા ભગવંત પણ યતા યતા અભ્યાસ સે ના મિલે. રે રે યા તો બીના કૃપા ભગવંત. સત બોલવું, સજનતા, દાતારી, સુરપંથ એ તા અભ્યાસ સે ના મિલે બિના કૃપા ભગવંત. પરમબ્રહ્મ પરમાત્માની કૃપા હોય ત્યારે માણસની અંદર સત્યતા આવે, સતધર્મ નેક ટેકની ખુમારી આવે, દાતારી આવે, સુરવીરતા આવે. એવા નેક ટેક ધર્મની મારે વાત કરવી છે. ગરવા ગિરનારની છત્રછાયા, હોરઠની ધરતી અને હોરઠ અમારી જગ જૂની ગઢ જૂનો ગિરનાર, જેના હાવજડા હેંજળ પીએ એના નમણા નરને નાર. આ તો સોરઠ અમારી જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર. એવા ગિરનારની છત્રછાયામાં કેશોદ તાબાનું પાણખાડી નામનું નાનકડું ગામ, હાટી દરબારોની વસ્તી. આમ તો હાટી ચોવીસી કહેવાતી, એ ચોવીસીનું ગામ. અને આ નાનકડા ગામની માલિકો માણસોના હૈયાની અંદર એક હાવ આવ્યો છે. માણસના હૈયાની અંદર શું થશે શું નહીં થાય ઉચાટ હૈયા થયા છે. કારણ પાણખાણ ગામના પાદરમાંથી વહેતી નોળી નામની નદીને કાંઠે જુનાગઢના નવાબના સૈનિકોની મંડી ગઈ છાવણીઓ નખાવા. ગામ વિચારે ચડી ગયું, અરે હાય હાય, નવાબ સાહેબની છાવણી કેમ નખાતી હશે? કોણ આવવાનું હશે? રાજના સૈનિકો કેમ દેખાય છે?
ગામના માણસો થોડી વાર ત્યાં જાય, વળી પાછા ગામમાં આવે, વળી પાછા જાય, વળી પાછા ગામમાં આવે. અને એમાં ગામ દરબાર જીવા બાપુ ગાંગડાની પાસે આવી, હાટી દરબાર એમની પાસે આવી અને ગામે વાત કરી, ગામના જુવાનડાએ વાત કરી, બાપુ જુનાગઢના નવાબ સાહેબની છાવણી નખાય છે નોડી નદીની કાંઠે. કેમ ભાઈ, નવાબ સાહેબની છાવણી કેમ નખાય? કે બાપુ કોઈ એમ કહેશે કે ખુદ નવાબ સાહેબ પધારે છે. પંખીના માળા જેવા ગામની અંદર નવાબ સાહેબ? કે હા, રસુલ ખાનજી પધારે છે જુનાગઢથી. વળી કોઈ આવી અને સમાચાર દીધા કે બાપુ સાંભળ્યું છે કે આપણી નોળી નદીની માલિકો જે ડોળ નામની માછલી થાય છે ને, એ અખાદ ખાનારાઓને માટે બહુ સ્વાદિષ્ટ હોય છે, અને એ ડોળ નામની માછલીનો શિકાર કરવા માટે થઈ અને આજે જુનાગઢથી છાવણીઓ નખાણી છે. સમ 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 સાડા ત્રણ કરોડ રવાળા એ રાજપૂતના બેઠા થયા. ઓહો, મારા ગામના પાદરમાં શિકાર, સીમાડામાં શિકાર ન થાય ને પાદરમાં શિકાર. કારણ હાલેડાની માલિકો જેણે રામાયણ ઘોડીયન પીધી હોય, હાલેડાની માલિકો જેણે ગીતા ઘોડીયન પીધી હોય. ભગત બાપુએ કીધું છે ને કે નિત બાલ સુતે નિત પાલન મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, ફરી જ્ઞાન ગીતા સમજાવતી થી, ભઈ મોત કા સાથ ભુલાવતી થી, તલવાર ધરી રણ દુધને કા ભઈ મોતના પાઠ પઢાવતી થી, ઘર અંબિકાથી રણકાલિકાથી સોય હિન્દ કી રાજપૂતાનિયાથી સોય હિન્દ કી રાજપૂતાનિયાથી. આવી ક્ષત્રિયાણીઓએ જેને હાલેડાની માલિકો અહિંસાના પાઠ ભણાવ્યા હોય, નેકી ટેકીના પાઠ ભણાવ્યા હોય, ધર્મના પાઠ ભણાવ્યા હોય, વિદ્વાન બ્રાહ્મણોએ જેની પાસે ધર્મની વાતો કરી હોય, જ્યાં દાયરા ભરાણા હોય, એ જેવા આપા ગાંગડાને એમ થયું કે ઓહો, નવાબ સાહેબ ખુદ શિકાર કરવા આવે મારા ગામના પાદરમાં, પણ શિકાર ન થાય. કોઈ કીધું બાપુ પણ નવાબ સાહેબ, પણ નવાબ સાહેબ હોય તો શું થયું, દિલ્હીનો બાદશાહ હોય તો મારા ગામના પાદરમાં શિકાર ન થાય. ઘરેથી હાલતા થયા, બેઠાઈ બાંધી, પાઘડી બાંધી, જમિયો બરછી કટાર, તલવાર ખંભામાં નાખી હાલી અને કર્ણા બાપુની પાસે આવીને એટલું કીધું, ભાઈ જુનાગઢના નવાબ રસુલ ખાન દિયા છાવણી નાખી અને ડોળી નદીની કાંઠે ઉતર્યા છે, નોળીને કાંઠે રસુલ ખાનજી ઉતર્યા છે અને સાંભળ્યું છે કે ડોળ માછલીનો શિકાર કરવા માટે થઈ અને આવ્યા છે.
કે પણ નવાબ સાહેબને શિકાર કરવા આવવાની શું જરૂર? નવાબ સાહેબ તો ગમે એને કે માણસ શિકાર કરી અને લઈ આવી દે, નવાબ સાહેબ પોતે થોડા આવે. એટલે કીધું કે જીવા બાપુ, વચ્ચે એક એવી વાત બનેલી કે નવાબના માણસોએ શિકાર કરવા આવ્યા હતા અને ગામે મારી અને કાઢી મૂક્યા હતા. એ માણસો ખીજના માર્યા, કદાચ ને ત્યાં ગયા હશે, નવાબ સાહેબના કાન ભંભેરા હશે ને આજ ખુદ નવાબ સાહેબ આવ્યા છે, રસુલ ખાનજી બધા બંને સાથે મળી અને માણહુર આપા સિસોદિયાની પાસે આવ્યા. ગામના ત્રણ ખમતીધર વ્યક્તિઓ, આપને ટેકા દે એવા રાજપૂતો, ક્ષત્રિયો. નવાબ સાહેબને આપણે સમજાવીએ કે અમારા ગામના પાદરમાં શિકાર ન થાય, કારણ મહાત્મા તુલસીદાસજીની ચોપાઈઓ જેને ઘોડી ઘોડી અને પીધી હતી, જેના રૂવાડા રૂવાડાની માલિકો ચોપાઈનો રંગ લાગ્યો હતો, એ મનની અંદર એમ કહે છે કે પર ઉપકાર ધર્મ નહીં ભાઈ, અને પર પીડા સમ નહીં ધમાઈ, પર ઉપકાર સમ ધર્મ નહીં ભાઈ, અને પર પીડા સમ નહીં ધમાઈ. પ્રાણી માત્રની માથે દયા જેવું મહાન પુણ્ય જગતમાં કોઈ નથી. અહિંસા પરમો ધર્મ. મનસુર આપા, આપણે તો અહિંસાને વરેલા, ધર્મને વરેલા, અને ધર્મ એવો હતો હંતિ ધર્મો રક્ષિતે રક્ષિત તસ્માદ ધર્મ હંતવ્યો માનો ધર્મે હતે વીય. મનુસ્મૃતિ અંદર કીધું છે, વિદ્વાનોએ કીધું છે, જ્ઞાનીઓએ કીધું છે કે આપણે જેટલું ધર્મનું રક્ષણ કરીએ એટલું ધર્મ આપણું રક્ષણ કરે, ને આપણે જેટલો ધર્મને તોડીએ એટલો ધર્મ આપણને તોડી નાખે. આ બધું રખત રખા આપણે આપણા ધર્મનું રક્ષણ કરશું. ગામ દાયરો સાથે છે, નવાબ સાહેબની પાસે આવ્યા છે, નવાબ સાહેબની છાવણી આવ્યા છે. માણસોને કીધું છે, જુનાગઢના નવાબ રસુલખાનજી સાહેબને કહ્યો કે ગામના ચોવટિયા અને પોલીસ પટેલ આપને મળવા માટે થઈ અને આવ્યા છે. માણસોએ સમાચાર દીધા છે. નવાબ સાહેબ જાણે આજ ઘડીની આજ પલની વાટ જોઈને બેઠા હોય એમ માણસોને કીધું જલ્દી અંદર ચડી આવો. આવી અને ઉભા રહ્યા છે. હાથ જોડી અને એટલું કીધું છે, આપ તો નવસો ને નવ્વાણું પાદરના નવાબ છો, અમે તમારી રૈયત છીએ, બીજું તો શું કહીએ, પણ અમે એવું સાંભળ્યું છે જુવાનડાઓ પાસેથી કે અમારા ગામના પાદરમાં વહેતી આ નોળી નદીની માલિકો દોઢ નામની માછલી થાય છે અને એનો શિકાર કરવા માટે થઈ અને આપ આવ્યા છો એવું સાંભળ્યું છે. એટલે નવાબ સાહેબે કીધું બહુ સ્વાદિષ્ટ હોતી હૈ ઇસીલીએ મેં આયા હું.
નવાબ સાહેબ, આપ ભલે પધાર્યા, અમારા મહેમાન છો, અમારા માથાના તાજ સમાન છો, આપ અમારી મહેમાન ગતિ માણો, અમે આપનું ભવ્ય સ્વાગત કરીએ છીએ. પણ અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારા ગામના પાદરની માલિકો આજ દિવસ સુધી કોઈ દી મારા ગામના સીમાડામાં શિકાર નથી થયો અને અહીંયા શિકાર કરવા દેવામાં નહીં આવે. અને ત્યારે નવાબ સાહેબે થોડી કરડાકીથી કીધું કે શિકાર હું કરીશ, કોણ આડું ફરશે? અને તેથી આ અડીખમ આદમીઓ એટલું બોલ્યા હતા કે નવાબ સાહેબ શિકાર કરશો તો તલવાર ઉપાડતા અમને વાર નહીં લાગે, હિન્દુના દીકરાને ખપી જતા વાર નહીં લાગે, હવે તમારી મરજી. અને તમારી મરજી એટલું કીધું તે નવાબ સાહેબે ઊભા થઈને બધ ભરીને એટલું કીધું હતું, જીવા આપા, હું ફક્ત પરીક્ષા કરવા માટે થઈ અને આટલું બોલ્યો તો મને ગર્વ છે કે મારા રાજ્યની માલિકો આવા નેક ટેક અને ધર્મને જાળવી રાખનારા, નવાબને પણ સત્ય કહી દેનારા, જ્યાં સુધી વસે છે ત્યાં સુધી અમારો હુરજ આથમશે નહીં. આ નેકી ટેકીની વાતો જગતના પટમાંથી રહી છે. એટલે કવિઓએ કીધું છે, સમજદારને ચિંતા ઘણી, આમાં નવ ટાંક નાકની હોય, પણ ન હોય કોઈ દીનોય. એ બોલા નાક રે વઢાવને નટવર, પણ ન હોય ન હોય કોઈ દીનો. અરે રે બોલો નાક રે વઢાને નટવર.